રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને આજે આપણે સવારે સવારે વાડીએ આવી રહ્યા છીએ. જોઈ શકો છો આપણે જતા હતા ચાલીને, કેમ કે આજે થઈ ગયું મોડું. તો આજ તો વાગી ગયા છે સાડા સાત. કાલ તો આપણે સાત વાગ્યા પહેલાં આવી ગયા હતા વાડીએ. જોઈ શકો છો સુખનો સૂરજ ઉગી ગયો છે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. આપણે માડી તોડવાનું કામકાજ ચાલુ છે અને આ તોડી છે તે આપણે સુકવવા માટે મૂકી છે. જોઈ શકો છો આ બાજુ તો જય માતાજી ગાય. બાકી જો આપણે માડી સુકવવા માટે મૂકી છે અને આ બાજુ એક ઢગલો પડ્યો છે. તો બ્લોગમાં મિત્રો બને. અને ગાંઠિયા ડુંગળીનો પ્રોગ્રામ ચાલુ છે.
પ્રોગ્રામ નથી લેવો, લેને ગઈનું ગઈનું.
આ બાજુ સતુર, બાકી ડુંગળી, ચા, ગાંઠિયા.
કંઈક બોલો.
મિત્રો આજે તો આપણે બપોર પછી ખેતર નથી ગયા, કેમ કે આજે ઘરે હતા અને રોહિતભાઈ આજે ગયા ખેતર. બાકી આ બાજુ આપણે જુઓ કબૂતરને ઉચરી રહ્યું છે. આ બાજુ આપણે એચએફ ડિલક્સ બાઇક પડ્યું અને પેલી બાજુ આપણી ઇકો ગાડી પડી છે. મિત્રો આપણે ટોરા ભેંસો અને એવું બધું બાંધેલું છે. પેલી બાજુ આપણે રેલની માદી છે, લંપી વાયરસ થયો હતો એટલે એ તો સૂતી છે આજે, એને દવા કરી હતી. અને બાકી આ બાજુ આપણે એક નાનું પાડું છે, પેલી બાજુ આપણે બધી ભેંસું ને આ બાજુ બાઇક, કે આ બાજુ આપણે ઘરનો નજારો. મિત્રો જોઈ શકો છો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. આપણે ત્રણ ચાર દાડા ના આવ્યો અને ચાર દાડા એક ધારો આવ્યો, પાછો ચાલુ થયો. હવે થોડું થોડું બંધ થયું. બાકી જુઓ પાણી વહેતા કરી દીધા આપણે તો. બાકી લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબમાં ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટામાં ફોલો કરો, ફેસબુકમાં ફોલો કરો મિત્રો. તો મિત્રો આપણે આવ્યા હતા કાહણા બાજીના ઢાંકો માટે અને પાહો ચાલુ થઈ ગયો વરસાદ. જોઈ શકો છો મિત્રો મોટા ફૂરે આવે છે. બાકી બ્લોગમાં મિત્રો બને આવજો, કેવો વરસાદ આવે છે તમને બ્લોગમાં પૂરેપૂરો બતાવી દઈશ. ઘડીક જોરદાર આવ્યો, જોઈ શકો છો પાણી પાણી કરી નાખ્યું. બાકી આપણે પણ પલળી ગયા, કેમ કે આપણે ટાંકવા ગયા હતા ખાટલી. તો જોઈ શકો છો વરસાદ કેવો આવ્યો છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. યુટ્યુબમાં આપણે સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં ફોલો કરી દેજો. બાકી બ્લોગને કરીશું એન્ડ, મળીશું આગળ બ્લોગમાં. જય માતા.